ટોપ ક્વલિટી કન્સિસ્ટફોર્મેન્સ કે લઈ સિફ સિલ્વર પંપ નામ યાદ રખના કાયદો એક કાયદો છે કોઈના બાપની જાગીર નથી જો કાયદાનું ઉલ્લંઘન કરશો તો કાયદાનો પાઠ ભણવા માટે પણ તૈયાર રહેવું પડશે સુરતમાં પણ એક ઉદ્યોગપતિનો એક નવીરો કાયદાને પોતાની જાગીર સમજી બેઠો હતો પણ પોલીસે તેનો મિજાજ ઉતારી નાખ્યો છે થોડા દિવસ પહેલાં જે નવીરો પોલીસ સાથે જપાજપી કરી રહ્યો હતો પોલીસ સાથે તો છડાઈથી બોલી રહ્યો હતો તે નબીરાનું માથું આજે શરમથી ઝૂકી ગયું સુરતના ઉદ્યોગપતિ સમીર જે નામ છે એ શાહ છે ઓક્ટોબરે સુરતની એસ અંતરવાન હોટલ બહાર તેણે કેવો તપાસો કર્યો તે જોવું અને ત્યાર પછી ચોવીસમી ઓક્ટોબરે પોલીસે કેવી રીતે તેની ચરબી ઉતારી તે પણ જોયું આખરે સોળ ઓક્ટોબરે એવું શું બન્યું હતું તે જાણવું પણ જરૂરી છે હકીકતમાં સુરતની અલથાણ પોલીસને બાતમી મળી હતી કે વેસુ વિસ્તારમાં આવેલી કે એસ અંતરવન હોટલના ગેટ પાસે પાર્ક કરેલી બલેનો કારમાં દારૂની પાર્ટી ચાલી રહી છે જેના આધારે અલથાણ પોલીસે દરોડો પાડ્યો બાતમીના આધારે પીએસઆઈ એન ડી પરમાર અને બીબી પટેલ સહિતની ટીમે સ્થળ પર પહોંચી ગઈ કારની તપાસ દરમિયાન પોલીસને થર્મોકોલના બોક્સમાંથી બીયરના 9 ટીન મળી આવ્યા હતા પોલીસે કાર માલિક વ્રજ જયેશ શાને શંધી કાઢ્યું પોલીસની કાર્યવાહી ચાલી રહી હતી આ દરમિયાન ઉદ્યોગપતિ સમીર શાહનો નવીરો જયનમ શાહ ત્યાં આવી પહોંચો આ સમયે એક વ્યક્તિએ જયનમનું વિડિયો રેકોર્ડિંગ શરૂ કરતા જયનમે તેનો વિરોધ કર્યો અને માથાકૂટ કરી જેથી સડ પર હાજર પીએસઆઈએ મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો પરંતુ જૈનમનો પિતા સમીર પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે ગરોબો ધરાવતો હોવાથી ઉશ્કેરાયેલા જૈનમે કાયદાની એસી તેસી કરી નાખી તેણે પીએસઆઈ સાથે ઉદ્ધતાઈથી વર્તન કરીને જપા જપી કરી ત્યારબાદ જૈનમના પિતા સમીર શાહ અને અન્ય મહેમાનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા જોકે પોલીસ સાથે જપા જપી કરવા બદલ જૈનમને બળ કરીને પોલીસ વાનમાં બેસાડી દેવામાં આવ્યો હતો પરંતુ જૈનમની માતા સહિત ત્રણથી ચાર મહિલાઓએ પોલીસની માફી માંગીને તેને છોડાવવા માટે પ્રયાસ કર્યો જોકે લઈ જવાયો અને ત્યાં પાસે લખાવીને અટકાયત બાદ મુક્ત કરી દેવાયો જ્યારે પાર્ટી માટે બિયર અને દારૂ મંગાવનાર સમીર શાહ તેમજ દારૂ પહોંચાડનાર વ્રજ શાહની પોલીસે ધરપકડ કરી અને જામીન પર મુક્ત કરી દેવાયા હતા જોકે પોલીસ આ કેસમાં ભીનું સંકલે રહી હોવાના આરોપો લાગી રહ્યા હતા અને પોલીસની છબી છબીતી જણાઈ હતી આ ઘટના સુરત જ નહીં પણ સમગ્ર રાજ્યમાં ચર્ચાનું કેન્દ્ર બની હતી પોલીસે સામે કોઈ કાર્યવાહી ન કરતા અનેક સવાલો ઊભા થયા જે બાદ આખરે પોલીસ મોડે મોડે પણ જાગી અને માલે તુજાર પરિવારના નબીરાને કાયદાનો પાઠ ભણાવ્યો પોલીસે જૈનમ શાહની ધરપકડ કરી ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરીને પોલીસે જૈનમ શાહને કાયદાનું ભાન કરાવ્યું પોલીસ આરોપી જૈનમને ઘટના સ્થળે લઈ ગઈ એને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અલથાન પોલીસ જૈનમને રિકન્સ્ટ્રક્શન માટે લાવી તે સમયના દ્રશ્યો ચોંકાવનારા હતા સોળ ઓક્ટોબરે જે યુવક પોલીસને પડકાર ફેંકતો હતો તેનું માથું ઝૂકેલું હતું તેના પગમાં ચપ્પલ કે બૂટ પણ ન હતા પોલીસે તેનો મિજાજ ઉતારી નાખ્યો જૈનમને તે જ હોટલની બહાર લવાયો જ્યાં તેના પિતા દારૂની મહેફિલ માણવાના હતા જેનમ શાના મનમાં કદાચ એવો વિચાર હતો કે તેના પિતા શહેરમાં મોટા માથા તરીકેની છાપ ધરાવે છે અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે ગરોબો ધરાવે છે જેથી પોલીસ તેનું કંઈ બગાડી શકશે નહીં પરંતુ ચોવીસમી ઓક્ટોબરનો દિવસ જેનમ શાને હંમેશા યાદ રહેશે જેનમની ભાન થઈ ગયું હશે કે કાયદાની સામે કોઈનું ચાલતું નથી પોલીસે ફરજમાં રુકાવટનો ગુનો દાખલ કરીને ઉદાહરણ પૂરું પાડ્યું છે કે કાયદાનું ઉલ્લંઘન કરનાર ભલે ગમે તેટલા ધનવાન હોય તેને આખરે કાયદામાં રહેવું પડશે સારું થયું કે પોલીસે જેનમને આ રીતે કાયદાનો પાર્ટ ભણાવ્યો કારણ કે જેનેમ હજુ તો કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે તેમ છતાં તેણે તે પોલીસ સામે પાર બતાવવો હતો જો તેને અત્યારે કાયદાનો પાર્ટ ન ભણાવ્યો હોત તો કદાચ તે ભવિષ્યમાં પણ આવી કરતુતો કરતા ન ખચકાત કારણ કે તેનો પિતા બિઝનેસમેન છે પોતે જ જ્યારે દારૂ મંગાવતો હોય ત્યારે પુત્રના સંસ્કાર કેવા હોઈ શકે તેનું પ્રમાણ સોળ ઓક્ટોબરે મળી ગયું આશા રાખીએ કે જેને હવે આવી બાબતોમાં ન પડીને ભણવામાં ધ્યાન આપે અને કાયદાનું સન્માન કરે કારણ કે કાયદામાં રહેશે એ જ ફાયદામાં રહેશે પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું બ્રેક બાદ અન્ય મુદ્દા વિશેમાં